એક જંગલ હતું તેમાં એક હરણી ગર્ભવતી હતી અને તેનું નિર્ણય કર્યો તે ધીમે ધીમે ત્યાં જવા આગળ વધી અને ત્યાં જ તેને પ્રસુતિની પીડા શરૂ થઈ ગઈ તે જ ક્ષણે અચાનક તે વિસ્તારના આકાશમાં કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા અને વીજળીનો ગડગડાટ શરૂ થઈ ગયો વીજળી પડતા ત્યાં દાવાનળ ફેલાઈ ગયો હરણીએ ગભરાયેલી નજરે ડાબી બાજુ જોયું તો ત્યાં તેને એક શિકારી પોતાના તરફ નિશાન તાકતો દેખાયો તે તરફ ફરી ઝડપથી એ દિશામાં આગળ વધવા ગઈ ત્યાં તેને એક ભૂખ્યો વિકરાળ સિંહ પોતાની દિશામાં આવતો દેખાયો આ સ્થિતિમાં ગર્ભવતી હરણી શું કરી શકે કારણ તેને પ્રસૂતિની પીડા શરૂ થઈ ચૂકી છે તમને શું લાગે છે તેનું શું થશે શું હરણી બચી જશે શું તે પોતાના બચ્ચાને જન્મ આપી શકશે શું તેનું બચ્ચું બચી શકશે કે પછી દાવાનળ માંગ બધું સળગીને ભસ્મીભૂત થઈ જશે શું હરણી ડાબી તરફ ગઈ હશે ના ત્યાંગ તો શિકારી તેના તરફ બાણનું નિશાન તાકી ઊભો હતો શું હરણી જમણી તરફ ગઈ હશે ના ત્યાંગ સિંહ તેને ખાઈ જવા તૈયાર હતો શું હરણી આગળ જઈ શકે તેમ હતી ના ત્યાગ દસમસ્તી નદી તેને તાણી જઈ શકે એમ હતી શું હરણી પાછળ જઈ શકે તેમ હતી ના ત્યાંગ દાવાનળ તેને બાળીને ભસ્મ કરી દઈ શકે તેમ હતો પરંતુ તે કનીચ કરતી નથી તે માત્ર પોતાના બચ્ચાને એક નવા જીવને જન્મ આપવા પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે એક ક્ષણ પછીની ફક્ત બીજી જ ક્ષણમાં આ પ્રમાણે ઘટનાક્રમ બનવા પામે છે એક ક્ષણમાં શિકારી પર વીજળી પડે છે અને તે અંધ બની જાય છે આકસ્મિક બનેલી આ ઘટનાને લીધે શિકારી નિશાન ચૂકી જાય છે અને તીરહરની બાજુમાંગથી પસાર થઈ જાય છે તીરસિંહના શરીરમાં ઘૂસી જાય છે અને તે બુરી રીતે ઘાયલ થઈ જાય છે એ જ ક્ષણે મુશળધાર વર્ષા વરસે છે અને દાવાનને બુઝાવી નાંખે છે એ જ ક્ષણે હરની એક સુંદર તંદુરસ્ત બચ્ચાને જન્મ આપે છે આપણા સૌના જીવનમાંગ એવી કેટલીક ક્ષણો આવે છે જ્યારે બધી દિશાઓમાંગથી નકારાત્મક વિચારો અને સંજોગો આપણને ઘેરી વળે છે એમાંના કેટલાક વિચારો તો એટલા શક્તિશાળી હોય છે કે તે આપના પર હાવી થઈ જાય છે અને આપણને શૂન્યમનસ્ક બનાવી મૂકે છે પણ જીવનમાં એક જ ક્ષણમાં પરિસ્થિતિ તદ્દન બદલાઈ જઈ શકે છે ચારે બાજુ નકારાત્મકતા જોવા મળે તો પણ દ્રઢ નિશ્ચય રાખીએ તો અવશ્ય સફળતા મળે જ છે આ વાત તમને કેવી લાગી તે કોમેન્ટ માંગ જરૂર જણાવજો અને ગમી હોય તો લાઇક જરૂર કરજો જય માતાજી મિત્રો